namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. કપાસના ભાવની અંદર મિત્રો મોટી તેજીના એંધાણ છે તે જોવા મળ્યા છે. ખાસ કરીને મિત્રો કપાસ રાખવો કે વેચવામાં ફાયદો, આમ વિદેશી બજાર, ઘાસણીના ભાવ, ગુજરાતના બજારોની સ્થિતિ કેવી છે, તો મિત્રો કપાસના ભાવની સચોટ માહિતી આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો આજે એમસીએક્સ રૂની ઘાસણીના ભાવ છે તે 60,700 રૂપિયા બોલાયા છે. તેને પગલે મિત્રો ફરી કપાસના ભાવની અંદર 10થી 15 રૂપિયાનો સુધારો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો રૂની ઘાસણીના ભાવ છે આ વર્ષની સિઝનની અંદર ઐતિહાસિક સપાટીએ પ્રથમ વખત પહોંચ્યા છે. ત્યારે કપાસના ભાવની સાથે સાથે કપાસિયાના ભાવની અંદર પણ 10થી 15 રૂપિયાનો સુધારો છે તે આજે જોવા મળ્યો છે. આમ રૂની બજારની અંદર તેજી અટકી છે, પરંતુ મિત્રો આવકો ઓછી હોવાથી કપાસના ભાવની અંદર આજે 15થી 20 રૂપિયાનો સુધારો હતો. આમ કપાસની બજાર આગામી દિવસોની અંદર ખેડૂતોની વેચવાલી ઉપર ખાસ સ્થિતિ રહેલી જોવા મળશે. ખાસ કરીને મિત્રો હાલ માલની ખૂબ જ મોટી શોર્ટેજ છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો કપાસની આવક છે તે ઘટીને 1.25 લાખ ગાંસડીની જોવા મળી છે. ત્યારે મિત્રો કડી માર્કેટ યાર્ડની અંદર મહારાષ્ટ્રની 70થી 80 ગાડીની આવક જોવા મળી છે અને પ્રતિમણ કપાસના ભાવ છે તે 1400 રૂપિયાથી કરીને 1480 રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોની અંદર મહારાષ્ટ્રના કપાસના ભાવ છે તે પણ 1450 રૂપિયાથી કરીને 1500 રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. આ મેન લાઇનના કપાસના ભાવ છે તે પણ 1400 રૂપિયાથી કરીને 1530 રૂપિયા પ્રતિમણના બોલાયા હતા. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોની અંદર આજે કપાસના ભાવ છે તે 1500 રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. ખાસ કરીને મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડની અંદર પણ કપાસની આવક છે તે ધીમી ગતિએ ઘટતી જોવા મળી છે અને આજે કપાસના ભાવ છે તે પ્રતિમણના 1540 રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ખાસ કરીને મિત્રો નબળી ક્વોલિટીવાળા કપાસના ભાવની અંદર પણ 20થી 25 રૂપિયાનો સુધારો છે તે જોવા મળ્યો હતો. આમ રૂની બજારો છે ગત સપ્તાહે તેજી મંદીને વિશ્વની માહોલને વચ્ચે 3 દિવસની તેજી જોવા મળી હતી. આમ શનિવારે ભાવ અટક્યા હતા. ત્યારબાદ મિત્રો આજે ફરી રૂની ઘાસીના ભાવની અંદર તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો આગળ ઉપર બજારની અંદર સુધારો આવશે અને વેચવાલી ફરી વધી શકે છે. આમ કપાસની મહત્તમ આવક સમયગાળા દરમિયાન ધીમે ધીમે ઘટી રહી છે. આમ દેશની અંદર મિત્રો જાન્યુઆરીની અંદર કપાસની આવક છે તે 2.25 લાખ ગાંસડીની હતી, તે ઘટીને ફેબ્રુઆરીની અંદર 1 લાખ ગાંસડીની જોવા મળી છે. આમ રૂની આવક હવે ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર મોટો ફાળો રહેશે. આમ કપાસના ભાવની અંદર હજી પણ નોંધપાત્ર સુધારો છે તે જોવા મળે છે. ખાસ કરીને મિત્રો ખેડૂતો કપાસ વેચવા માટે થોડા ખચકાયા છે. આમ આગામી સમયની અંદર પણ હજી પણ કપાસના ભાવની અંદર સુધારો છે તે જોવા મળી શકે છે.
આમ દેશમાં વેપારીઓના અંદાજ મુજબ બજારોની સ્થિતિ પ્રમાણે 2.25 કરોડથી વધુ ગાંસડી છે તે આવી છે. ખાસ કરીને મિત્રો, હવે બજારની અંદર 90થી 95 લાખ ગાંસડી આવવાની જ બાકી છે. આમ કપાસના ભાવની અંદર ધીમી ગતિએ સુધારો છે તે જોવા મળી શકે છે. આમ રૂના ભાવો છે તે સ્ટેબલ જોવા મળ્યા હતા. આમ 29 mm અને 3.88વાળા માઇકના રૂના ભાવ છે તે ગુજરાતની અંદર 58,200થી કરીને 58,700 આજુબાજુ કોટ જોવા મળ્યા હતા. જ્યારે મિત્રો કલ્યાણ રૂના ભાવની અંદર પણ સ્થિતિ છે તે કોટ થતી જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો કલ્યાણ રૂના ભાવ છે તે 40,000 આજુબાજુ કોટ થવા મળ્યા હતા. આમ કપાસિયા અને ખોળના ભાવની અંદર પણ મિત્રો આજે સુધારો છે તે જોવા મળ્યો હતો. આમ જસદણ બાજુ કપાસિયાના ભાવ છે તે 500 રૂપિયા આજુબાજુ રનઅપ થતા હતા. તે કપાસિયાના ભાવ પ્રતિમણ છે 540 રૂપિયા આજુબાજુ રનઅપ થતા જોવા મળ્યા છે. આમ જો કપાસિયા ખોળની વાત કરીએ તો સૌરાષ્ટ્રના બ્રાન્ડના 320 રૂપિયાથી કરીને 1430 રૂપિયા અને નાની મિલના 1250 રૂપિયાથી કરીને 1300 રૂપિયાના ભાવ હતા. ખાસ કરીને મિત્રો કડીની અંદર પણ કપાસિયા ખોળના 50 કિલોના મોટા માલના ભાવો છે તે 1280 રૂપિયાથી કરીને 1400 રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. ખાસ કરીને મિત્રો આજે કપાસિયા હોસની અંદર પણ મોટો સુધારો છે તે જોવા મળ્યો છે. આમ ધીમી ગતિએ એમસીએક્સ રૂની ગાંસડીના ભાવ પણ માર્ચ મહિનાના બીજા સપ્તાહની અંદર 61,000 રૂપિયા આજુબાજુ રનઅપ થતા જોવા મળશે. તો મિત્રો ગામડે બેઠા કપાસના ભાવ છે તે 1550 આજુબાજુના રનઅપ થતા પણ જોવા મળી શકે છે. હાલની સ્થિતિએ મિત્રો ગામડે બેઠા કપાસના ભાવ છે તે ક્વોલિટી મુજબ 1450 રૂપિયાથી કરીને 1520થી 25 રૂપિયા આજુબાજુના સોદા છે તે જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો આગામી દિવસની અંદર કપાસના ભાવ છે તે હજી પણ સુધરવાના ઉજળા સંજોગો છે તે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.